પ્રકૃતિ એ આપણું જીવન છે અને પ્રકૃતિને સાચવવું એ આપણો અધિકાર છે. પરંતુ હાલના જમાનામાં પ્રકૃતિમાં વિકૃતતા આવવા લાગી છે, કારણ કે આજના જમાનામાં પ્રદૂષણ દિન પ્રતિદિન વધવાથી પ્રકૃતિની સુંદરતામાં ભંગાણ પડવા માંડ્યું છે. દિન પ્રતિદિન હવા પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણના કારણે વૃક્ષોનું જતન કરવાથી પણ તેના ઉછેરમાં વિકૃતતા જોવા મળે છે. વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ અંદર લઈ ઓક્સિજન આપે છે, પરંતુ આજના જમાનામાં હવાના તેમજ પાણીના પ્રદૂષણના કારણે વૃક્ષોની વિકૃતતા તેમજ વૃક્ષોની લુપ્તિ થવા માંડી છે. વૃક્ષોમાં પાનમાં ખરાબી, જીવજંતુ પડેલા પાન નાના, લાંબા ટૂંકા તેમજ વૃક્ષોના વિકાસમાં ઘટતા જોવા મળે છે, તેમજ ધીરે ધીરે ઘણા વૃક્ષો લુપ્ત થવાની આરે છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વૃક્ષો વાવો વરસાદ લાવો, વૃક્ષો વાવો જીવન બચાવોના સૂત્રને સાર્થક કરવા તેમના દ્વારા વૃક્ષો વધુમાં વધુ વાવવા અપીલ કરવામાં આવી રહી છે. પરંતુ હાલના જમાનામાં પ્રદૂષણના કારણે વૃક્ષોમાં વિકૃતતા આવવાના કારણે હવે લુપ્ત થતી જાતિ અને વિકૃતતા અટકાવવા આપણે આગળ આવીએ એ જરૂરી બન્યું છે.